સુરત શહેર અને જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડ્યો વરસાદને પગલે અલગ અલગ વિસ્તારોમાં ભરાયા પાણી વેટરોડ ગુરુકુળ પાસે પાણીનો ભરાવો અનેક રોડ રસ્તા ઉપર ઘોટણસમા પાણી ભરાયા છે પાણી ભરાવાના કારણે અનેક વાહનો બંધ પણ પડ્યા સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી આ વરસાદથી ખુલ્લી પડી છે اچھا کي ميڏي کڙا نه باوان اوه ڏراجي ڏي اوه ڏراجي